મારો વિચાર ગિફ્ટ સિટીમાં પ્રેસના મિત્રોને મળવાનો હતો, પણ મને ફોર્માલિટી ખબર નહીં ને ખાલી એટલે મને થયું લાવો અહીં મળીએ તો ખરા. અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડીએ, એને હું અભિનંદન આપું છું. કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર, એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે? હા, એ એટલે એસઓયુમાં નર્મદાના કિનારે, એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાઇબ્રન્ટ થવું જોઈએ ગુજરાતે. અત્યારે વાઇબ્રન્ટ જ છે બધે. દેશના બે મહાનુભાવો નરેન્દ્રભાઈ અને અમિતભાઈ, એમને કહીશ કે તમે આ પ્રમાણે ગુજરાતની જનતાનું ભલું ઈચ્છતા હો તો ચોરી છુપીથી લોકો પીવે છે, ખરાબ પીને મરી જાય છે, નાની ઉંમરની બહેનો વિધવા થાય છે અને બુટલેગરો બેફામ થઈને કરપ્શન, અધિકારીઓ ગોડફાધરો એમના, એ બધા એનામાંથી બચાવવા માટે ગુજરાતની આબાદી સારી રીતે આ સમજે કે ભાઈ અમારા ભલા માટે આ પોલિટિકલ ઇસ્યુ છે જ નહીં આ. અને ગાંધી સરદાર, હું વારે ઘડીએ કહું છું કે ગાંધીજી ગુજરાતનું કામ સિક્કો મારો, ગાંધીજી એકલા નહીં પીવું જોઈએ એના હિમાયતી ગાંધીજી હતા, સરદાર સાહેબ હું પણ છું. પણ તમે દિલ્હીમાં માની લો સરકાર બીજેપીની હોય કે કોંગ્રેસ, ત્યાં છૂટ, કર્ણાટકમાં છૂટ, મહારાષ્ટ્રમાં, મુંબઈમાં છૂટ, ગુજરાતમાં એ જ કોંગ્રેસ, એ bjp.
ડબલ સ્ટેન્ડર્ડ નહીં હોવા જોઈએ. એટલે એને એમાં આમાં કોઈ નીતિ, પાર્ટીની નીતિનો સવાલ જ નથી, પબ્લિકની નીતિનો સવાલ. એટલે પબ્લિકને ગાંધીજી સરદારના નામે બહુ થઈ ગયું. હવે ગાંધીજીના નામે બહુ એ નહીં, તો પોરબંદર જાઓ તો શિકાગો કહેતા પોરબંદરને, બહુ મોટું તોફાનીઓનું શહેર હતું જે તે વખતે, અત્યારે સારું છે. એટલે મને થયું કે લાવો, આ બધા મિત્રોનો આગ્રહ હતો, કંઈક વાત થાય તો સારું. એટલે મોડા મોડા પણ સરકારે આ હું એને સમજ આવી અને આનાથી ઉદ્યોગોમાં વધવાનું એ મતલબ નથી. gujarat તો નંબર વન નંબર ટુ રહેલું છે. આવી નીતિ હોવા છતાં industrial investment is concern Mumbai number one હોય યા gujarat નંબર વન હોય, એક બે એક બે ઠેકાણે ચાલ્યા કરે. આવા આ નીતિ હતી તો પણ ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ આવે. ઇન્વેસ્ટમેન્ટ લાવવા માટે આ નીતિ કાઢી નાખવી જોઈએ મતલબ નથી, જરા ખોટું છે. આ હતું તો આવ્યું છે. અને બેન દીકરીઓની દલીલ બધા ઘણા બધા મિત્રો કરે એ તો મુંબઈમાં આપણી દીકરીઓ છે, દિલ્હીમાં છે ને કલકત્તામાં છે ને બેંગ્લોરમાં છે. એટલે આ બધું લોજિક હવે આ જમાનામાં ઠીક નથી થતું. એટલે મને થયું કે તમને બધાને તમારા બધાના માધ્યમથી હું આ આ તમારા તરફની ખુશી વ્યક્ત કરું ને અને આ છાકટા થવા માટે નથી, આ તમારી જાત બરબાદ કરવા માટે નથી, બેન દીકરીઓની મશ્કરી કરવા માટે નથી, પીને બેફામ ગાડી ચલાવવા માટે નથી. ઘણા એમાં બી છૂટ આપો. લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહીં. ત્યાં જ્યાં વાઇબ્રન્ટ એકચ્યુઅલી સમિટ છે ત્યાં પછી તમે તમે ધોલેરા શહેર છે, નડાબેટ, ધોલેરો કચ્છ, ગીર, ગીરના સાસણ. એટલે હું જે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ, જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય. આ નીતિના લીધે gujarat ડ્રગનું હબ બની. કરોડો રૂપિયાનું, કરોડો કરોડો રૂપિયાનું ડ્રગ, અને ડ્રગનો ચડેલો જુવાનીઓ જિંદગી આખી બરબાદીના રસ્તે. કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વારી શકાય, પણ ડ્રગના રવાડે ચડેલું યુવાધન એ ખતમ થઈ જાય. માટે સરકારે વહેલી તકે આનો વિચાર કરવો જોઈએ. હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી, કોઈ પીવે એ મને ગમતું નથી, મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે, તો gujarat મારું પરિવાર પણ પીવે મને ન ગમે. અને આ બધા ટેસ્ટ કરેલા, અનુભવ કરેલો છે, માટે આ નકામું છે આવું જાહેરમાં કહું છું. પણ નકામું છે તો પણ ચાલુ જ છે. તો ચાલુ હોય તો એવી રીતે સરકારની જવાબદારી અદા કરે કે જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય અને ફક્ત રૂપિયાવાળા માટે આ છૂટ ના હોવી જોઈએ. મારો આગ્રહ હોય છે કે સસ્તો સારો દારૂ, જેને મોવડાનો દારૂ કહે છે, એ ટ્રાઇબલની પટ્ટીમાં બેકાર ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને એ છૂટ આપે, લાયસન્સ આપે અને આખી પટ્ટીમાં, એટલે કે વલસાડથી માંડીને અંબાજી સુધીની આખી પટ્ટીમાં આનું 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 ચલણ કરી શકાય. એવું સૌરાષ્ટ્રમાં અલગ રીતે એનો વિચાર કરી શકાય. પરંતુ આ વહેલામાં વહેલી તકે ખાલી આ વિધિ કરે કે ભાઈ ગિફ્ટમાં આપ્યું એટલું જ નહીં. ગુજરાતમાં તમે જો પહેલ કરી જ છે તો હવે બાબા બડાય તો હિન્દી બોલના પડેગા. પછી એમાં તમે આટલું પીધું તો એ શું ને તો આખું gujarat છૂટ આપો. વિરોધ વિરોધ એ એ માનસિક વસ્તુ છે.
કેબિનેટમાં મૂળ વાત વાત છે ને, પૈસા મંત્રીઓ
કોઈ પણ પાર્ટી હોય, હવે કોંગ્રેસ વિરોધ કરે તો કોંગ્રેસ આમાં છે જ નહીં. એટલે તેલંગાણામાં, હૈદરાબાદ તો હબ છે ઇન્ડસ્ટ્રી, ઇન્વેસ્ટમેન્ટ બધા ગૂગલ ને જે બધા, અને એ પીવે જ છે બધા. Second matter. BJP તો બધે છે, મહારાષ્ટ્રમાં હતા અને ગુજરાતમાં અને અહીં રાજસ્થાનમાં આજે છે, મધ્યપ્રદેશમાં હતા, ત્યાં બધું છૂટું છે. તો એ જ પાર્ટી ત્યાં બરોબર નહીં, કેમ બરોબર નહીં
એ તો ગુજરાતમાં મંત્રીઓને જે હપ્તો વન પોઈન્ટ વન થઈ એ કેમ વિરોધ કરે છે?
હોય? પણ એ બધું આ આ પ્રયોગ પછી કોઈ વિરોધ નહીં કરે, બધા કહે ભલે, હવે ધીરે ધીરે ભલે એમ કે ચાલો.
બાપુ રાજે
આઈસ બ્રેક, આઈસ બ્રેક અને આઈસ બ્રેક કહેવાય.
બાપુ, રાજસ્થાનની એ બોર્ડર કહેવાય, રતનપુર કહેવાય. ભાઈ, આ લોકોએ રતનપુર પાસેનું giftcity જ કેમ પસંદ કર્યું? નામ પહેલું પ્રથમ એ જ આવ્યું giftcity, પણ રતનપુર ગામ છે બાજુમાં, ત્યાંથી રતનપુરથી.
અને એકલું રતનપુર નથી, એમાં ઘણા બધા છે. તમે ગાંધીજીના ગામમાં પસંદ કર્યું એમ કયો, ગાંધીજીના નામે બનેલું નગર ગાંધીનગર, ને દુનિયા આખી ગાંધીજી નામે કે નહીં પીવું જોઈએ. એટલે આ ગાંધી, આ ગિફ્ટ નવા વર્ષની એડવાન્સમાં પચીસ પહેલાની ગિફ્ટ.
એટલે હવે દીવ દમણ માઉન્ટ આબુ ન જવું પડે એવું થયું ના,
અહીં અહીં તમે જાઓ તો ખરા ખબર પડે કેટલી વિષય નહીં મેળ પડે.
પરમિટ વિનાના.
તમે તમારી કલ્પના ખોટી છે.
એમ.
આ ગિફ્ટ સિટીમાં ઇઝી નથી.
હા હમ.
આટલો પેક બે હજાર નો પડવાનો, તો પીધા પછી તમને ખબર પડે કે બિલ આપવા નહીં રહો.
હા, આ પેલું શીપ મૂક્યું છે રિવરફ્રન્ટમાં, એના જ જેવું છે.
અને બહાર બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પછી પેલું નહીં બતાવેલું છે.
હા.
બહાર નીકળ્યા પછી પોલીસ વાળા પેલું બધા લાવો પેલું આ બહાર તો નીકળવાના, ત્યાં ક્યાં સુઈ જવાનું તમે?
રાજકીય પાર્ટીના કાર્યાલય હોય એ લોકો પરમિટ માંગે તો આપે કે અમારે ત્યાં આવે.
ઉપર ગાડી તમે એક આટો મારી આવો ને, અમને સમજાવો, ખબર પડે કેવી રીતે. એક જે ચીલે ચાલુ ચાલતું હશે ગાંધીજીના હિસાબે પછી ખાદી પહેરવી, ગાંધીજી અમુક કરતા માટે એ તમે તમે જ્યાં ફરતા હોય, તમે કોઈ દિલ્હી જાઓ કે દુનિયા અમેરિકાની જે રેસ્ટોરન્ટ હોય, રેસ્ટોરન્ટમાં ચાર લોકોના હાથમાં ડબલા હોય, એમાં બિયર હોય, કોઈમાં ત્રીજું હોય, બીજા ટેબલ પર કોઈ કોફી પીતું હોય, કોઈ ચા પીતું હોય, રૂટીન, કોઈને સ્પેશિયલ પીવાનું કંઈ છે જ નહીં એવું. એટલે હું જાહેરમાં કે તમે ચા કોલ્ડ ડ્રિંક પીતા હોય, ચા કોફી પીતા હોય, એ રીતે પીવો ને. એ જેમ ચા પીવાની તલબ લાગે તો ચા ન પીવો તો શું થાય? આને ચાનો સંતોષ, આનો બી સંતોષ, બે ગુણ પીને જે થતું હોય, એટલે એ એવી એવી રીતે કરી નાખાય.
અને એ સંસ્કાર એનાથી થોડા સંસ્કાર જાય છે.
છે. ગાંધીજીના નામે વાત ઘણા મિત્રો પ્રમાણિકતાથી માનતા હોય, નથી માનતા એવું નહીં, પણ હોય એમાં દરેકની માન્યતાને આપણે પેલું ન કરીએ, એમને એમને ભલે માને.
પણ એમને બાપુ આમણે તો ઓઠો એવો લીધો છે કે બહારથી જે આવે લોકો અને જોડે ઉમેરી દીધું છે કે ત્યારે જે કંપનીમાં નોકરી કરે કર્મચારીઓ અને અધિકારીઓ, પણ હું એમ કહું છું જે બહારથી આવતા હોય છે અને જે લેતા હોય છે એની પાસે ઓલરેડી પરમિટ તો ઇન્ટરનેશનલ હોય જ છે.
છે છે
આજે આપણે કંઈ લેવા જવાની નથી હોતી હોય.
ગુજરાતમાં બધી હોટલોમાં મળે છે, અમદાવાદમાં મળે, હવેલીમાં જાઓ અહીં મળે, લીલામાં મળે, બધે મળે છે.
હા, અને બધા બધું પીએ જ છે, ક્રિકેટરો બધે ઉતરે જ છે, એને સરકાર સગવડો આપે છે. તો આ એક ઓટો જે લીધો છે એની પાછળનું રહસ્ય કઈ નથી સમજાતું.
આનું રહસ્ય કૂતરાને મારવું હોય તો અડકાયું છે એમ કેવું પડે,
સાયકોલોજી
પછી પબ્લિક વળી જાય કે ભાઈ તમે આ આ ખોલી નાખ્યું, ખોલી નાખ્યું, કઈ રિએક્શન બધા ખુશ છે તો પછી ખોલી નાખો. આ આ એમને ભાતનો એક દાણો દબાયો, ચડેલો છે તો બધો ચડેલો જ હોય, એક દબાવ બધા દબાવ. તમે અહીં નહીં, તમે પોરબંદરમાં છૂટ આપો, તમે નમો સ્ટેડિયમમાં છૂટ આપો, તમે ગાંધી આશ્રમમાં છૂટ આપો, તો પણ કોઈ કઈ કઈ જ ન થાય. આમાં કઈ કઈ છે જ નહીં આ.
આમાં બીજી વાત એ ખરી, આ તો રાજકારણમાં છે. કે દારૂ.